રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડવાથી વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, ત્યારે આરોગ્ય તંત્ર હજુ સુધી આ બીમારીને ડામવા માટે નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. ધોરાજીના પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડવાના બનાવો બન્યા બાદ બે દર્દીઓના મોત થયા હતા અને હવે ત્રીજું મોત થયું છે. ધોરાજીના પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડી જવાથી ઘણા દર્દીઓને પગમાં સોજા ચડ્યા છે, ફોડલા પડી ગયા છે અને રસી જેવી પ્રવાહી નીકળી રહી છે, જેના કારણે અસહ્ય દુખાવો થઈ રહ્યો છે અને તાત્કાલિક આ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું અને રસીના સેમ્પલ લઈને દવાઓ આપી આ બીમારી આગળ ન વધે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. તેમ છતાં આરોગ્ય વિભાગ હજુ અજ્ઞાત રહસ્યમય જંતુ કરડવાની ઘટનાને રોકી શક્યા નથી. પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડી જતા મોત પણ થયાના બનાવો બન્યા છે. આ જ રીતે જામકંડોરણા તાલુકાના ધોરીધાર ગામમાં પણ અજ્ઞાત જંતુ કરડવાના બનાવો જોવા મળ્યા હતા. આરોગ્ય વિભાગ ત્યાં પણ દોડતું થયું હતું. જામકંડોરણા તાલુકાના ધોરીધાર હોય કે પછી ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ હોય, આ અજ્ઞાત જંતુ કરડવાના બનાવમાં આરોગ્ય વિભાગ કોઈ યોગ્ય કે કારણ જાણી શક્યું નથી. પાટણવાવ ગામમાં રહેતા જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણી, જેમની ઉંમર 83 વર્ષ છે, થોડા દિવસ અગાઉ અજ્ઞાત જંતુ કરડી ગયું હતું અને પાટણવાવથી ઉપલેટા, રાજકોટ આમ ત્રણ ગામમાં હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને સારવાર કરાવી રહ્યા હતા અને હવે 83 વર્ષીય જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણીનું મોત નીપજ્યું છે, જેને પગલે પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે. Bureau report, Gujarat fight news.